નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી કંપનીના વિશે વાત કરવાના છે જે કંપની રોકાણકારોને રૂપિયા ડૂબાડી દીધા છે અને રાતોરાત આ કંપની ગાયબ થઈ ગઈ છે. કંપનીની ઓફિસમાં કોઈ જ અત્યારે જોવા નથી મળી રહ્યું અને કંપનીએ તાળા મારીને ફરાર થઈ ગઈ છે. એટલે કે રોકાણકારો, જે કોઈ પણ રોકાણકારે આ કંપનીમાં રોકાણ કર્યું છે તેમના બધા જ રૂપિયા ડૂબી ગયા છે. એટલે જ શેર બજારમાં કહેવામાં આવે છે કે કંપનીની પૂરેપૂરી ડિટેલ ચેક કરવી, કંપની કોણ ચલાવી રહ્યું છે, કંપનીનું મેનેજમેન્ટ કેવું છે, કંપનીમાંથી લેવું કેટલું છે અને કંપની શું કરી રહી છે, એ બધી ડિટેલ ચેક કર્યા પછી જ તમે રોકાણ કરશો તો તમે ફાયદામાં રહેશો. અથવા તો પછી કોઈ જો તમને ટીપ આપે કે આ કંપનીમાં રોકી દો, આવનારા સમયમાં 4 ગણા 5 ગણા રૂપિયા થઈ જશે, ત્યારે પણ આવી કંપનીમાં તમારે ટીપ ઉપર વિશ્વાસ કરીને રોકાણ ના કરવું જોઈએ, નહીંતર તમારા પૈસા હંમેશા માટે ડૂબી શકે છે. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને તમને આ કંપની વિશેની માહિતી મળે અને તમે પણ સાવચેત રહો અને સમજદારીપૂર્વક શેર બજારમાં રોકાણ કરવા માટે નિર્ણય લઈ શકો. તો મિત્રો, વાત કરીએ ખલીજ ટાઈમ્સમાં છપાયેલા રિપોર્ટ અનુસાર કેપિટલ ગોલ્ડન ટાવરના સૂટ 302 અને 305માં કંપનીની બે ઓફિસ હતી, જ્યાં લગભગ 40 કર્મચારીઓ રોકાણકારોને ફોરેક્સની ઓફર માટે સતત કોલ કરતા હતા. હવે બંને ઓફિસો ખાલી પડી છે. એક સમય અહીં કોલ સેન્ટર માફક હર્યું ભર્યું વાતાવરણ રહેતું હતું, પણ હવે આખી ઓફિસમાં સન્નાટો છે. ઓફિસમાં ખાલી ખુરશીઓ, ડ્રોવર અને કચરાથી ભરેલી કાળી બેગ સિવાય કશું જ નથી. ફર્શ પર ધૂળ જામી ગઈ છે, ફોનના તાર તૂટેલા છે અને રોકાણકારોના પૈસા ડૂબી ગયા છે. એટલે કે કંપની આપણે વાત કરીએ તો દુબઈ બેઝની છે અને કંપની છે કેપિટલ ગોલ્ડન, અને કંપનીની બે ઓફિસ હતી કેપિટલ ગોલ્ડન ટાવરમાં 302 અને 305માં, જે અત્યારે હાલ કઈ બંધ થઈ ગઈ છે અને કંપની રોકાણકારોના રૂપિયા લઈને ફરાર થઈ ગઈ છે. કેપિટલ ગોલ્ડન ટાવરના એક સિક્યુરિટી ગાર્ડે જણાવ્યું કે કંપનીના મેનેજમેન્ટની ચાવીઓ પાછી આપી દીધી છે અને બધું જ ખાલી કરી નાખ્યું છે. ગાર્ડે કહ્યું કે લોકો હવે દરરોજ આ કંપની વિશે પૂછવા આવી રહ્યા છે. કેરળના પ્રવાસી મોહમ્મદ અને ફયાઝ પોઈલે gulf first commercial બ્રોકર્સમાં $75,000નું રોકાણ કર્યું હતું. ફયાઝે કહ્યું કે હું અહીં જવાબ શોધવા આવ્યો હતો, પણ અહીં તો કશું નથી, બસ ખાલી ઓફિસો છે. અમે દરેક નંબર ઉપર ફોન કર્યા પણ કોઈ જવાબ નથી મળ્યો. એવું લાગે છે કે જાણે અહીં કંઈ હતું જ નહીં. એટલે કે કંપની છે gulf first commercial brokers અને કેરળના પ્રવાસીએ આમાં $75,000નું રોકાણ કર્યું હતું, જે એ પણ ડૂબી ગયા છે. સ્કીમની ડિટેલ પણ સ્પષ્ટ થઈ રહી છે. ભારતીય રોકાણકાર સંજીવે જણાવ્યું કે ગલ્ફ ફર્સ્ટ કોમર્શિયલે બ્રોકર્સને ગ્રાહકોને સિગ્મા વન કેપિટલ દ્વારા રોકાણ કરવા માટે ભાર આપ્યો, જે એક અનરેગ્યુલેટેડ ઓનલાઈન પ્લેટફોર્મ છે. પોલીસે કંપની વિરુદ્ધ તપાસ પણ શરૂ કરી છે. એટલે જ્યારે પણ તમે કોઈ પણ પ્લેટફોર્મમાં રોકાણ કરો અથવા તો ટ્રેડિંગ કરો તો એ કયા કયા બોર્ડ દ્વારા રેગ્યુલેટ કરવામાં આવે છે, એટલે કે સેબી રેગ્યુલેટ છે અથવા તો બીજા કોઈ દેશમાં હોય તો ત્યાંની જે એજન્સી હોય એ રેગ્યુલેટ કરે છે કે નહીં એ પણ ચેક કરવું. જેમ કે અત્યારે બહુ બધા લોકો બિનોમોમાં પછી છે પ્રોબોમાં, એવા બધા પ્લેટફોર્મ ઉપર પણ સ્કિલ બેઝ ટ્રેડિંગ કરતા હોય છે, પણ એ અત્યારે સેબી રજીસ્ટર્ડ નથી. એટલે જો એ પણ ક્યારે ફરાર થઈ જાય તો તમારા પૈસા ડૂબી શકે છે અને પછી તમે કોઈની પાસે જવાબ માંગવા પણ જઈ શકો એમ નથી રહેતું. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી gulf first commercial brokers વિશે, જે કંપની રાતોરાત ઉઠી ગઈ છે અને રોકાણકારોના નાણાં લઈને ફરાર થઈ ગઈ છે. આના ઉપરથી આપણને એ જ જાણવા મળે છે કે ક્યારે પણ કોઈની ટિપ્સ પર વિશ્વાસ કરી તમારે રોકાણનો નિર્ણય ના લેવો જોઈએ. જ્યારે પણ તમે રોકાણ કરો છો શેર બજારમાં તો તમારે ચોક્કસપણે કંપનીની ડિટેલ ચેક કરવી, કંપનીનું મેનેજમેન્ટ ચેક કરવું, કંપની ઉપર દેવું કેટલું છે અને કંપનીના આગળના પ્લાન શું છે, કંપની સેબી દ્વારા રજિસ્ટર અને કોઈ પણ બ્રોકરમાં કે ટ્રેડિંગ પ્લેટફોર્મમાં પણ તમે નાણાં એડ કરતા હો તો એ પણ ચેક કરવું કે આ સેબી દ્વારા રજીસ્ટર છે કે નહીં, અથવા જો એ સેબી રજીસ્ટર ના હોય તો ક્યારે પણ એમાં તમારે નાણાં એડ કરવા ના જોઈએ. તમારા નાણાં એ લઈને ફરાર થઈ જશે તો તમે સેબી પાસે પણ જવાબ નહીં માગી શકો કે કોઈ પણ સેબી ઓથોરિટી તમને મદદ નહીં કરી શકે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.